રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો તમે 8:30 વાગ્યા ને જો તમે ઝીણા મોટું બધું કામકાજ કરી લીધું. આ બધું જો સાફ સફાઈ કરીને જો અમારે પાડોશી આજ દવા છાંટે. અહીં તો 2 દી પહેલાં એની દવા છાંટી ને પાછી આજ દવા છાંટે. એની થોડો ઘણો કામ ફુકારો આવ્યો ને તે જો તમે ધીરે ધીરે દવા ચાલુ જ છે એની. જો જશું એ સાફ સફાઈ કરી લીધી ને એ પાછી કાંઈ કરી જાય.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? સાફ સફાઈ કરીને તો ફર્યું વાર્યું, ઓટો વાર્યો અને વાહિંદા બસ બે તગારા હે, બે ત્રણ થાય તો આગળ ફટાફટ નાખે દે. ને આ દવા તમે સાટે તો દેખાડ્યું ને, ભીમોભાઈની દવા સાટે એની જીરી જીરી હુકારાની અસર થઈ ગઈ. અમારે દવાનો છંટકાવ કાલે કરવાનો હે, પણ હજે કંઈ ઓયલું નથી, કેમ કે કંઈ હજે બગડ્યું નથી, કંઈ સારું હે એટલું, હજે તો કંઈ નથી.
બેગી અંદર.
ને કાલે અમારે ભીં રહેતી સોળાવી તો મને તો હવેરી ખબર ઉઠે ને પછી રેતી સોળાવી હતી. એ કહેતા હતા કે ખેતરમાં વહી ગઈ હતી સેટિંગ કંઈક બાંધવામાં એ રહી ગઈ હતી, સોળાવે ગઈ, પછી બહાર બાંધી હતી કાલે. તો એવું બધું હે ને, થોડાક લોંગ વીડિયો આવી છે હમણાં તો કામ શોર્ટ આવતા. આજે અમારે જામનગર જવાનું હતું પણ પછી કેન્સલ થયું. એ વરે પાસે કાલે એક જઈ તો વીડિયો બનીએ તો બનાવી ના હે ને. કાં હોય દુકાનવાળા હે ને આપણે કપડાં લઈએ ને એનો વીડિયો ન બનાવવા દે, લઈએ કે ન લઈએ ગમે એ કરીએ, ખાલી જોઈએ ને તો વીડિયો લે લઈએ ને બિલ ન થાય ના સુધી ફોટો કે વિડીયોને અલાઉડ ન હોય બધામાં, તો એવા હાટુ પછી વીડિયો ન બનાવી. અમારે સંપમ જુઓ તમને પાન એક બે જગ્યાએ દેખાતા હે, આખા પાન ખરી ગયા. આ ઓલો રેડ વ્હાઈટ ને રેડ હે ને એ છે, રાતા કલરનો ને ધોરા કલરનો, આખા પાન ખરી ગયા. ઓલા સંપામાં તો હજે હે કે. તો બસ જો અને અમે ધીરે ધીરે કામકાજ કરીએ. અટાણ મહિના નહીં જો કે કેટલા વાગે ગઈ અહીંયા 8:45 જેવું થઈ ગયું. આજે 8:30 વાગ્યા સુધી તો બેઠા રહીએ, પણ આજ ટાઈટ ને તો ટાઈટ ઓછી થઈ ગઈ. તમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું તો સબસ્ક્રાઈબ કરી દેજો. અમારે હે ને આંબામાં જો આવો મોર આવ્યો કે આ કદાચ નાની કેરીનો આંબો હે આ, નહીં ખાટી કેરીનો. ને આ બાજુ મારા મામો પાણી વાળે એ મારી ફૂઈ હીરાવા બલકે ઓરો ને રોટલો ને બાજરાના. ને જો આમાં લહણ ને બકાલું પેલા દેખાડલે, મોટું મોટું થયું. બે દાણ ને દઈ નાખ્યું, બે ત્રણ દાણ નહીં દઉં મેં તો ઈવો ને ઈવો થાય પાછો. વટાણા અસલ મોટા મોટા થઈ ગયા ને મૂરા તો હાવાય ઢગલો થઈ ગયા, મેથી ને ગાજર. ને આ હે અમારું જીરું, હમણાં કેદુકનું નહોતું દેખે.
આવું કંઈક હે. અટાણે તો સારું હે છે ફૂલ ને અસલ ના હે. મહિનો દી, એક મહિનો ને દહક દી ઊભીએ કદાચ ના, અંદાજો એવો હે. 2 મહિનાનું થયું.
2 મહિને માથે થયા જ.
2 મહિના 3-4 દી થયા. અટાણે શિયાળ વાગ્યા ને બસ જો આગળ સા પાણી પીએ લીધા ને યોગેશ આગળ હે ને ભીહુંને નાખવા ગયા. ભીહું જો વાત જોઈને તડકો એવો હે ને, શિયાળ થયા તો હાવ તડકો બહાર હે. મોગોટું લેના અમારે જો મોગોટું ઢારી આમ ભરી દીધું ને આ બધું વેસવાનું હે એટલું બધું. એ હાંડિયા ગાડી વાળા આવવાના હે જોવા.
ઉનાળા જેવો તરીકો હોય.
હા, ઉનાળા જેવો તડકો. જીરું જો દેખાતું હે. આ તો પાડો હે હા. અમારે બોરડીમાં બોર આવ્યા પણ હે ને એવડે એવડે હે ને, મેં છવાઈ ખાધું તો એમાંય ઓલા ઈરું હે, જોવે જોવે ને ખાવા પડે. હજે પાક્યા તા ને કાસા હે, મારે વાહિંદા નાખવા પછી એક મોડે તડકો હદ બહાર હે. એમાં ભાણવડ જાય ને પછી ના બહુ લાગે, ડુંગર હે ને તડકો. અમારે હે ને ટાઈમ ફ્લોરિંગ ધોવાનું કામ આલે, 2 ફ્લોરિંગ ધોવાના હે. આ કેદુના હે માંડવીના દીના પડ્યા. જીરું કાઢીએ ને ત્યાં સુધી નહીં જોઈએ, તે પછી ધોવે ને મૂકી દે. યોગેશ આગળ લાઈનમાં જાય હેલ્પ કરે ને. બાકી આ ઉપડે તા ને બહુ વજનવાળું થઈ જાય, ધુહાન કી વજનવાળા થઈ જાય. બાકી આમાં ધૂળ નીકળે જાય, બાકી કંઈ છે નહીં. માંડવી દોડવાને કાંઈક કાંઈક દેખાય. કેદું ના પડે બગીચા ભેગા ભાઈ પીએ જાય ને. આ હે ને કઈ ધૂળ વાળું કે ન થાય, ઓટા ઉપર રાખી દીધું. યોગેશ આમાં ઘૂમરા મારે આ બાજુ ખાટલો લેવા જાય. હા, માથે મૂકી દેવાનું ઓટામાં ભેગા ભેગા. હું આગળ પોતું લેવાનું, પોતું થઈ જાય. જો આવું કામ હાલે, ખાલી એ પાણી જ ઓલું કરવાનું હે, ઊંચો ને કઈ ધૂળ ન હોય ને, મેન વધારે તો ધૂળ જ છે ને. ઓલી બાજુ તમને દેખાતું નહીં, સાવ ટાઈમ પાસ કરે. આમાં હેલ્પ કરવાને બદલે ઈમાં ટાઈમ પાસ ભાઈ ફરે
એમાં મારું શું કઈ કામ હોય? આમાં ટાઈમ પાસ થયું.
પાણી જાય ને એ ટબોરથી જવું, બગીચો ભરાઈ ગયો એકદમ.
ઓટોય ધોવાઈ જાય, ફ્લોરિંગ ધોવાઈ જાય ને બધું, ને બગીચો ભરાઈ જાય. આમાં એવી હેલ્પ જોઈએ, મારે વજન લાગે આમાં. વધારે હે ને સંપલું ને લીધે ઓટામાં પોતું ઘણી ઘણી થોડાક દી કરવું પડે. હવે કાદુ હતો, ધ્યાન રાખવું પડે લપટી. યોગેશ છે ને કટકો લેવા ગયા તો હે ને લાઈન નો કટકો લેવાય ને તો આ સુધી પૂગે જાય તો ધોવાય. જો આગળ પાણી બંધ કીધું, બધું ભરાઈ ગયું, આ ધોવાઈ ગયા ને આ પાણી ચાલુ રહે. તો પછી આ હે ને વાઈફાઈ પાણી કાઢેલા ને વાં જો ઓલો મકોડા બહુ જ ને નીકળે. એટલે જોજો લેપટોપ ને યોગેશ બે દાન જાય જા નીકળે પછી ગરમીને એવા હાટું ના પાણીને જ જવા દીધું. પછી આ હાથથી જ રાખી દીધું, તારે જ્યાં ધોઈ જ રહી ગઈ. પાણી કાઢે ને ફટાફટ. અને હલવું લાગે પણ હે ને આ ઉઠીએ એ તો પાકું જ છે, ગમે એટલે આપણે ધોઈએ ને ઉઠવાનું તો હે જ. કાલે ખબર પડી છે છે ને તડકા તાર એટલે યોગેશ આગળ હેલ્પ કરી છે થોડી. કઈ કઈ છે ને
હમ
બે ફેરે યોગેશ 2 થી 3 ના લપટે ને જાત કે એવું કઈ ના વિવાહ નથી કે કઈ થાય તો.
મહિનાથી પછી તો હું હાજો નહીં થઈ જાય. જસુ હતો હું એને ઉથમું વાઈફર વાપરતી હતી.
હું અટાણે ઉઠું પણ તોય પાણી જતું હતું, પણ આવું નહોતું ક્લીન થતું, એકદમ અસલનું ચોખ્ખું નહોતું થતું. ઓલું બહુ આ જરાક હાવ પાણી નીકળે છે, કઈ નથી રહેતું. ને ઓલું ઉથમું કારને આંકતી હતી એ મેં ખુદ જ પાછું બદલાયું. હું કે કારનું હું તો ઉથમું આંકા તો એ ઉઠીએ તો ખરી. જો કોકને થાય કે યોગેશ પોતું કરે, પોતું ને કરતા પેલા પાણી કાઢવા લાગે. કઈ
હમ
આપો એ મને મારે ઓટો એટલો હે આખો, વાંથી પાણી કાઢવાનું હોય એટલે એ મીંદડી ઈ જોતી હે કે કામ આ ખેલ કીધા. આલી
જ્યારે એટલે પછી તું કીધું
હુકાતું ગાયો ઘા વાહા લગન છે. ધૂળમાં ન અડવા દેતા, નકર ભરાઈ રહી છે. બસ અટાણે એવું હાલે ને. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. જો અમે કામ કરી લીધું ને અમારી ફૂઈ બનાવી પાકી ને ઢેફલી. બસ બધા ખાવા બેસે ગયા. યોગેશ આગળ કહીએ કે બને છે.
સુગંધ ઉપર જ કદાચ મસ્ત જ બની.
સુગંધ બહુ આવે પાકી અને ઢેફલી બહુ આવે, બહાર સુધી આવે.
એમાં મન તો બહુ ભાવે. અટાણે 100 વાગ્યા ને હું તમે જ્યાં સંગાના પાટિયા દવા લેવા. અમારે જીરમ જો કે કંઈ બગાડતા હે ને, પણ તોય એક દવાનો રાઉન્ડ મારવો. રેગ્યુલર તમે સાલી પંપ, સાલી નહીં, હું 42 કે 45 પંપ અમે છાંટીએ, પણ આજે ફરે અહીં પંપ કરવાનો વિચાર હતો. કાં ફુવારા ટાટા મેં કઢાઈ નહીં તો એ દવાના ભેગા ભેગા પાણી જોતું એટલું જડે જાય ને બે વાતું.